અલ્યા મારું બેટું, મારે ઘોડી મારા ભાઈને જોવે છે ને ઈ રહ્યો આડો લઈને બેઠો ઘોડીની લઈને, તું તમારો બેટો એક કોક ઊંધું કરશે. એટલે વિકા ભાઈ કન જવા જો, ઈ કહેતા હતા કે મારા હોળમાં એક ઘોડી છે, એટલે એ જવા જો.
આયા ગો ભાઈ.
હો વિકાભાઈ.
ઘણા દાડે આયા આજ તો.
હા, મજા?
હા, મજા.
તો આપણે તમે એક દાડો કહેતા હતા ઘોડીનું, મારે ભાઈ છે ને એના દોસ્તારોએ કોકે ઘોડી લઈ છે ને અહીંયા કાકાએ, એટલે કોક કે અમારે રેસ કરવાનો છે ઘોડિયાનો, કે બચીએ બચિયાનો.
ઓવે. હા. હા.
એટલે મેં કીધું હવે મારું બેટું ઘોડી તો ક્યાંથી લાવ? કે ભાઈ કે તું હોજનો લઈને આવજે ને કે હું કોક કે ઊંધું કરી.
હા.
એટલે હું તમારા પાસે આવ્યો, તમે કહેતા હતા ને કે મારા પાસે કોક કોન્ટેક છે, એ તમે મને કરી આલો ઘોડીનું.
ઓ એક ભરતભાઈ છે ગિલાના છે. એ પાસે હું તમને સંપર્ક કરી આલું.
હા, તો કરાવો હેડો.
હા, હું ફોન કરું હવે, હું ફોન કરું.
હા.
જયા ભાઈ.
તરત કરો.
હલો.
હા, બોલો વિક્રમભાઈ.
હેલો, શું કરો?
અલા વિક્રમભાઈ, થોડો ખાટલો ભાજ્યો કરતો હતો, હમો કરતો હતો.
હેલો, ઈ ઘોડીને બચ્ચું હતું ઈ વેસાઈ ગયું કે નહીં?
ના, મારું બેટું કોઈ વેસણું નથી.
એક ગ્રાહક છે, ઈ હું તમારા પાસે લઈને આવું, એને ઘોડી રાખવી છે હોય.
હા, તો કહો તમે લઈને આવો અને જો એને પસંદ લાગે, પસંદ આવશે તો લઈ દેશે ને કે ઊભી જ છે. સ્ટાર્ટ.
સારું, હેડો હું લઈને આવું.
એ સારું, કહો તમે તો લઈને આવો. હા.
હેડો ગોવા ભાઈ, હેડો હવે.
હેડો.
ભરતભાઈ ને લઈને.
એટલે ભરતભાઈ કેટલે છે શીખે? હા, જયેશભાઈ.
આવો, આવો.
હા, જય મજામ?
આવો, મજામાં. લેવડો તમે, હું તમને વાવડો, તમને યોગ લાગે તેમ.
હા, હેડો. હા.
બાકી તમારી મરજી. જાઓ ગો.
તો ઘોડીનું બચ્ચું મસ્ત છે, પાછા શું લાગે ને તો લેવરાય.
હેડો લારું.
હેડો.
હેડો.
છોકરો ખુશ થઈ જાય છે. હેડો.
ના, શું એકલા એકલા વાતો કરો છો?
હા, તો કોઈ નહીં, તો અમાર વાત
પસંદ આવી કે ના આવ્યો?
બોલો.
હા, મસ્ત છે, જેટલા બોલો, હેડો. હા, બોલો.
હવે આના ચાર્જ તો ગ્રાહક આયા હતા.
હા.
50,000 કઈ ગયા હતા, પણ મારી ચાર્જ તો લાખ રૂપિયા છે, 1 લાખ.
લાખ રૂપિયા?
માપે રાખો ને અમે.
માપે રાખો થોડા, અમે તો.
માપે તો હવે 50,000 માજી ગયું.
ઘરના તો થોડું માપે રાખો, હાવ આવું ના હોય આમ હાલ.
હેડી આ તો અમે વાત
કર.
અલ્યા, આ તો 50,000 નું કે છે. આ કે તો લેવરાય.
હેડો.
જેમ કે મસ્ત. હું થોડા થોડા કૂટી લાવું. રેડી?
50,000 લાવો.
મને 2,000 દેવા પડશે.
હા, જીશું.
રેડી? પ્રોમિસ?
પ્રોમિસ.
હેડો તો.
એટલે શું કર્યું નક્કી તમારે?
તમારી વાત થઈ ગઈ એમાં નક્કી
હા, અમાર
પસંદ આવ્યો?
છે.
પસંદ આવ્યો?
હા, ભાવ થોડો.
હા, પણ અમારે 50 સુધી રાખવો છે.
50 નહીં, આમ થોડો હદમાં ઘોડીનું બચ્ચું નથી, કોઈ
પણ અમે ઘરના, હા, તમારા ઘરના.
હા, હું લઈને આવ્યો ગરાગ, તમારે ગરાગ લઈને આવ્યો.
કથાડાનું બચ્ચું. ના ના, તમે આમ હદમાં ઘોડીનું બચ્ચું નથી, કથાડાનું બચ્ચું તો હું તમને આવી ગયું.
હેડો હેડો, 52 52 બસ.
બાવા બસ.
હવે થોડો હદમાં તમારો નહીં મારો નહીં, છેલ્લા 70,000 રૂપિયા તો.
ધાણા કડ છોડ દો.
70 નહીં મારા ભાઈ, 60 બીજું 60. આ
હા, એક નહીં, છેલ્લા છેલ્લા 70 70 તો તમારા મારા પોચ છોડ્યા,
હાઈટ હાઈટ
પોસઠ
65,000 લ્યો.
પોસઠ.
પોસઠ. હા, રેડી રેડી
ફાઇનલ.
હા, ફાઇનલ. લો બોનું.
રેડી, ફાઇનલ.
હે હા, બોનું.
બોનું લો
હમ.
અમે આવશે હવાર એટલે ભરી જશે.
લેવા આવ્યું.
લ્યો, હારું તો ફાઇનલ.
એ ફાઇનલ
હા, ફાઇનલ.
હા,
ફાઇનલ. હેડેલા ઘરે હવે.
હેડો, એટલે હવે લઈને આરા બધું.
હેડો.
હેડો.
મારું બેટું આજ તો બાપડું જતું રહેશે ને. મેં સેવા કરી હતી આખી, અને આ તો મારું મનગમતું હશે બાપડું. હેડો.
હા, અરે જયેશભાઈ,
હા જયેશભાઈ, કેમ છો?
હો,
મજામાં?
હવે આ બચ્ચાને ઊભો તો
બસ આ બચ્ચાને રમાડતો હતો.
હવે છોડો, ઊભું કરો, છોડો હવે.
કરો હવે. થોડો થોડું થોડું ભાઈ.
અલ્યા, આમ તો દૂર દૂર તો લઈને આવવું પડશે આપણે ઘરે તો.
લ્યો તો તમારે ઘોડીને બચ્ચું અને પૈસા
લો
પૈસા લો ગો ભાઈ.
લો, ગણી નાખો.
40, 50, 60, 70, 80, 90, 100, 50 પૂરા છે.
હા, રેડી.
હા
આવજો.
અને 20 20 ફોન પે કરાવજો.
હા હા, આવજો.
રેડી.
રેડી.
એ
હા,
હવે ઘરે.
હેડો. હા હા, એટલે કે ભાઈ હમણાં.